હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું વિશુની રસોઈમાં. આજે આપણે દાણેદાર દૂધીનો હલવો બનાવીશું, એ પણ એક નવી જ રીતે. માવાનો ઉપયોગ કર્યા વગર જ દૂધીનો હલવો બનાવીશું. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લઈએ દાણેદાર દૂધીનો હલવો કેવી રીતે બનાવવો. તો દૂધીનો હલવો બનાવવા માટે મેં અહીંયા 1 કિલો જેટલી દૂધી લીધી છે. તો દૂધીને આપણે આ રીતની કૂણી હોય એવી જ લેવાની છે, વધારે બીજવાળી હોય તેવી નથી લેવાની. હવે આપણે દૂધીને પાછળનો ભાગ કટ કરી અને તેની આપણે છાલ ઉતારી લઈશું. તો આ રીતની પતલી દૂધી હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જ્યારે વધારે પતલી તમારે નથી લેવાની, જો વધારે પતલી હશે તો તેનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે મીડિયમ સાઇઝની આપણે દૂધી લેવાની છે. તો દૂધીને આપણે કટ કરી લઈશું. હવે આ રીતની મોટી સાઇઝની ખમણી હોય તે લેવાની છે. તેમાં આપણે દૂધીને જે કટ કરીને રાખી છે તેને આપણે છીણી લેવાની છે. તો તમારી પાસે જો નાની સાઇઝની હોય તો તમે નાની સાઇઝની પણ લઈ શકો છો, પણ આ રીતે મોટી સાઇઝની દૂધી ખમણવાથી હલવામાં દાણેદારનો ટેસ્ટ આવશે. તો આ રીતે બીજનો ભાગ આપણે કાઢી લેવાનો છે અને એવી જ રીતે બધી દૂધીને હું ખમણી લઈશ. તો અહીંયા મેં બધી દૂધી ખમણી લીધી છે. હવે આપણે એક પેન લઈશું. પેનમાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. તો અત્યારે આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરીએ છીએ, પાછળથી આપણે થોડું ઘી વધારે એડ કરીશું. તો અહીંયા ઘી થોડું ગરમ થાય એટલે આપણે જે ખમણીને છીણ રાખી છે તે બધી જ એડ કરી દેવાની છે. ખમણ્યા પછી તરત જ આ પ્રોસેસ કરી દેવાની, નહીં તો તમારું આ દૂધીનું ખમણ કાળું પડી જશે અને જે હલવામાં ટેસ્ટ સારો નહીં આવે. હવે આપણે આ ખમણને સરસ રીતે ઘીમાં સોતે કરવાનું છે. દૂધીમાં પાણીનો ભાગ વધારે હોય છે, તો અહીંયા આપણે એકદમ સ્લો ગેસ ઉપર આને સોતે કરીશું, જેથી પાણી બધું જ બળી જશે અને ઘી સાથે આ રીતે દૂધી રોસ્ટ થશે એટલે ખૂબ જ સરસ એવું સુગંધ આવશે. તો 5એક મિનિટ જેવું આપણે એકદમ સ્લો ગેસ ઉપર તેને આ રીતે શેકી લેવાની છે, જેથી દૂધીમાં રહેલો પાણીનો ભાગ અહીંયા બળી ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે દૂધીનો થોડો કલર ચેન્જ થાય એટલે આપણે તેમાં દૂધ એડ કરવાનું છે. તો મેં અહીંયા 1 ગ્લાસ જેટલું દૂધ એડ કર્યું છે. કપમાં માપીએ તો 1.5 કપ જેટલું છે. તો આ દૂધ ફૂલ ફેટનું છે. તમારા ઘરમાં જે પણ દૂધ હોય તે લેવાનું છે, પણ ફૂલ ફેટનું લેવાનું છે. હવે દૂધ સાથે આપણે દૂધીને થોડીક વાર થવા દેવાની છે. દૂધ અડધું થઈ જાય પ્રમાણમાં ત્યાં સુધી તેને આપણે આ રીતે હલાવતા રહી અને કૂક કરવાની છે. નીચે તળિયે ચોંટી ના જાય એના માટે આ રીતે હલાવતા રહેવું જરૂરી છે. તો થોડીક વાર પછી તમે જોઈ શકો છો, અહીંયા દૂધીએ દૂધને ઓબ્ઝર્વ કરી લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો.
તો આપણે આ રીતે ચલાવતા રહેવાનું છે, જેથી કિનારી ઉપર દૂધ ચોટે નહીં, એનું ધ્યાન રાખવાનું. હવે આપણે દૂધીમાં 1 ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું, જેનાથી આપણો હલવો દાણેદાર તૈયાર થશે અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો મલાઈ નાખવી ટોટલી ઓપ્શનલ છે, તમને પસંદ ના હોય તો તમે અહીંયા માવો પણ એડ કરી શકો છો. તો હવે આપણે સાઈડમાં ડ્રાયફ્રૂટ્સને શેકી લેવાના છે. તો 1 ચમચી ઘીમાં આપણે કાજુ અને બદામને શેકીશું. તો અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ થોડું ઓછું રાખ્યું છે. જો તમારે વધારે એડ કરવા હોય તો તમે અહીંયા વધારે પણ ઘીમાં શેકી શકો છો. તો આને એકાદ મિનિટ જેવું આપણે શેકી લઈશું. તો એની અંદર આપણે સૂકી દ્રાક્ષ પણ નાખી દઈશું અને સૂકી દ્રાક્ષને આપણે થોડી ઘીમાં શેકી લેવાની છે. તો દ્રાક્ષ તરત જ ફૂલી જશે. હવે આપણે ડ્રાયફ્રૂટને બહાર કાઢી લઈશું, નહીં તો તે બળી જશે. ડ્રાયફ્રૂટ્સને આપણે કટ કરી લઈશું. ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટ્સનો ટેસ્ટ જ ખૂબ અલગ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દૂધમાંથી આ રીતે ઘી છૂટું પડવા લાગ્યું છે અને દૂધ અહીંયા બધું જ બળી જાય ત્યાં સુધી આપણે હલવાને કૂક કરવાનો છે. એકદમ બહાર જેવો હલવો બનાવતા હોવાથી આપણે તેમાં 1 ચપટી જેટલો ફૂડ કલર એડ કરી દઈશું. ફૂડ કલર એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, પણ તેનાથી તેનો દેખાવ પણ સારો આવશે અને કલર પણ સારો આવશે. કલર એડ કરી આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, દૂધ બધું બળી ગયું છે, થોડું દૂધનો ભાગ તમને જોવા લાગતો હશે. હવે આપણે તરત જ તેમાં ખાંડ એડ કરી દઈશું. તો ટોટલ મેં 1 કપ જેટલી ખાંડ લીધી છે. તો આપણે ખાંડ એડ કરી અને આપણે હલવાને સરસ રીતે હલાવી લઈશું. ખાંડમાંથી પણ પાણી છૂટશે એટલે બધું જ પાણી બળી ના જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. અહીંયા આ હલવો બનાવતી વખતે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે, આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો ગેસ ઉપર જ આ હલવાને કૂક કરવાનું છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે ખાંડમાંથી પણ પાણી છૂટી ગયું છે. તો હવે આપણે બધું જ પાણીને બાળી દેવાનું છે અને દૂધી છૂટી પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરી લઈશું. તો અહીંયા આપણે 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરી દઈશું, જેથી આપણા હલવાનો ખૂબ જ સરસ એવો ફ્લેવર આવે. હવે જે આપણે ડ્રાયફ્રૂટ્સ શેક્યા હતા એને મેં કટ કરી લીધા છે. તો ડ્રાયફ્રૂટ્સને આપણે એડ કરી દઈશું. તો તમારે પીસીને એડ કરવા હોય તો તમે ડ્રાયફ્રૂટ્સને પીસીને પણ એડ કરી શકો છો, પણ આ રીતે ડ્રાયફ્રૂટ્સ થોડા ક્રન્ચી રહેશે તો ખાવાનો ખૂબ જ મજા આવશે. તો ડ્રાયફ્રૂટ્સને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે હલવાને એકદમ શાઇન આપવા માટે થોડું ઘી વધારે એડ કરી દઈશું, જેથી હલવો આપણો ટેસ્ટમાં પણ બેસ્ટ બને અને થોડો શાઇન મારે. તો મેં અહીંયા 1 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હજુ થોડો પાણીનો ભાગ લાગે છે એટલે આપણે હજી 5 મિનિટ જેવું તેને કૂક કરવાનો છે.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણો હલવો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે, જે આપણી કઢાઈને પણ એકદમ છૂટો પડી જાય છે અને તળિયે ચોંટતો પણ નથી, એટલે કમ્પ્લીટ આપણો હલવો અહીંયા થઈ ગયો છે. હવે આપણે આ હલવાને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ હલવાને તમે ગરમ ગરમ ખાશો તો પણ એટલો સરસ લાગશે અને જો તમે ઠંડો કરીને ખાશો તો પણ બહુ જ મસ્ત લાગશે. ઠંડા થયા પછી પણ વધારે સારો લાગશે. તો અહીંયા તમે દૂધીનો હલવો ક્યારે ના બનાવ્યો હોય તો એકવાર ટ્રાય જરૂરથી કરજો, તમને ખબર પણ નહીં પડે કે દૂધીનો હલવો છે, એવો ટેસ્ટ લાગે છે.
તો તમે પણ
ક્યારેય દૂધીનો હલવો બનાવ્યો ના હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે એક નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. Thanks for watching.